નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આ કહાની ખૂબ જ ઇમોશનલ અને આમાંથી કંઈક શીખવા મળે એવી નણંદ અને ભાભીની આ કહાની છે. દરેક નણંદ અને દરેક ભાભીએ એકવાર જરૂર સાંભળવા, સમજવા અને પોતાના જીવનમાં ઉતારવા જેવી આ કહાની છે. આ કહાની દરેકના હૃદયને સ્પર્શી જાય એવી છે. તો મારી સૌને વિનંતી છે કે વિડીયોના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ અવશ્ય લખજો, જેથી કરીને દ્વારકાધીશની કૃપા આપણા સૌ ઉપર નિરંતરપણે વરસતી રહે. મિત્રો, આ કહાનીની શરૂઆત કંઈક આ રીતે થાય છે. હું હવે વધારે સહન નહીં કરી શકું. બધાને શું થઈ ગયું છે એ જ મને નથી સમજાતું. નાની અમથી વાત હોય તો પણ પેલા ભાભીને જ પૂછે. ઘરનાને ભાભી પર એટલું બધું હેત છે કે જાણે એ વર્ષોથી આ ઘરમાં ન રહેતી હોય. હજી તો એમને આ ઘરમાં આવ્યા એને થોડાક જ દિવસો થયા હતા. ભાભી આ ઘરમાં આવવાથી મારું એક ચક્રી શાસન હવે પૂરું થઈ ગયું હતું. પડદાના કાપડની પસંદગી હોય કે પછી સવાર કે સાંજની રસોઈ બનાવવાની હોય, પસંદગી તો ભાભીની જ રહેતી. ઘરમાં ભાભી પ્રત્યે મને નફરત થવા લાગી. હવે મારું કામ માત્ર એ જ રહેતું કે નાની નાની બાબતમાં ભાભીનું અપમાન કેવી રીતે કરવું, બસ. બા બાપુજી અને મોટાભાઈ મને જે લાડ પ્યાર કરતા હતા એમાં કોઈ ભાગ પડાવે એ મને બિલકુલ મંજૂર ન હતું. ભાભી પાસે એવું કંઈક જરૂર હતું કે જે કોઈ ભાભીને મળે એ ભાભીના જ ગુણગાન ગાવા લાગતા. મને એવું લાગતું કે શું આ જાદુગર હશે? હું જાદુ શબ્દ સાંભળીને બેચેન બની ગઈ. મોટાભાઈ જેવા શાંત ગંભીર માણસ લગ્ન બાબતે જાણે પસંદગી કરશે એવું કોઈએ સપનામાં પણ વિચાર્યું નહીં. એમએસસીમાં ભાઈને સુવર્ણચંદ્રક મળ્યાના સમાચારથી બા બાપુજી ખૂબ જ ખુશ થયા હતા. થોડા દિવસોમાં તેમને તેમની જ કોલેજમાં નોકરી પણ મળી ગઈ. ત્યારે બા બાપુજીએ કહ્યું કે બેટા, તે તો અમારી ખુશીમાં ડબલ વધારો કરી દીધો. કાયમ ગંભીર અને શાંત રહેતા એવા મોટાભાઈ બોલ્યા કે બા બાપુજી, હું તમારી ખુશીમાં હજી એક ઓર વધારો કરવા માગું છું. મને હિના પસંદ છે અને મોટાભાઈએ વાક્ય અધૂરું છોડી દીધું. જો કે એમને વાક્ય પૂરું કરવાની જરૂર પણ નહોતી પડી. હિના મોટાભાઈની સાથે જ અભ્યાસ કરતી હતી અને ઘણીવાર હિના ઘરે પણ આવતી, પરંતુ અમે એ બાબતને ખાસ કંઈ મહત્ત્વ આપ્યું ન હતું, કારણ કે કોલેજમાં એ મોટાભાઈની પ્રેક્ટિસ પાર્ટનર હતી. પરંતુ અમે એ વખતે એવું નહોતું ધાર્યું કે મોટાભાઈ પ્રેક્ટિસ પાર્ટનરને પોતાની લાઈફ પાર્ટનર બનાવી દેશે.
મોટાભાઈનું વ્યક્તિત્વ જ એવું હતું કે દરેક જણ એની વાત માની જ લેતું. બા બાપુજીને વિશ્વાસ હતો કે મોટાભાઈની પસંદગીમાં જોવાપણું ના હોય, તેથી હિના બાબતે ઘરમાં કોઈએ વિરોધ કર્યો ન હતો. મોટાભાઈ ખૂબ ઓછું ભણેલા છતાં જે કાંઈ બોલતા તે ટૂંકમાં અને સામેની વ્યક્તિના હૃદયમાં ઉતરી જાય એવું બોલતા. મોટાભાઈના હૃદયમાં ઘરના બધા જ સભ્યો પ્રત્યે પ્રેમ, આદર અને માન હતું. હું ઘરમાં સૌથી નાની હોવાને લીધે બધાની લાડકી હતી, પણ હવે આ બધાના મન પર ફક્ત હિના ભાભી જ છવાઈ ગયા હતા. હું ઈર્ષાની આગમાં સળગી રહી હતી. હવે મારી પસંદગીનું જાણે કે કોઈ મહત્ત્વ રહ્યું ન હોય. એક દિવસ જ્યારે હું કોલેજથી ઘરે આવી ત્યારે બાએ કહ્યું કે ગુડી, આજથી તું માસી બની ગઈ છો. અને જ્યારે મને ખબર પડી કે મોટી બહેનને ત્યાં બાબાનો જન્મ થયો છે તો હું ખૂબ જ ખુશ થઈ હતી, પણ બીજી જ ક્ષણે મારી ખુશી પતંગના રંગની જેમ ઉડી ગઈ હતી, કારણ કે બા થોડા દિવસ માટે મોટી બહેન પાસે રહેવા જવાના હતા. હવે ઘરમાં મારે ભાભી સાથે જ વાત કરવી પડશે. આમ તો ભાભી મારી સાથે પ્રેમભર્યું વર્તન કરતા હતા, પણ મને જ ભાભી ગમતા ન હતા, કારણ કે તેમને કારણે જ બધા મને લાડ પ્યાર ઓછો કરતા હતા. ઘરમાં જાણે એમનું સામ્રાજ્ય સ્થપાઈ ગયું હતું. ભાભી નહીં ગમવાનું કારણ બીજું પણ હતું કે મેં કલ્પના કરેલી કે ભાભી મારી નિકટની સહેલી બની જાય. છેલ્લા ઘણા વર્ષોથી હું ઘરમાં એકલી હતી, કારણ કે મોટી બહેનના લગ્ન થઈ ગયેલા. મને પિક્ચર જોવાનો અને હરવા ફરવાનો ખૂબ શોખ હતો, જ્યારે ભાભી તો પિક્ચર જોતા જ નહીં અને ઉપરથી એવું કહેતા કે ગુડીબેન, પિક્ચર જોવામાં પૈસા અને સમય શું કામ બગાડો છો? અને એ તો આખો દિવસ ભરવાનું, ગૂંથવાનું, વાંચવાનું અને બીજા કોણ જાણે કેટલાય કામ કર્યા કરતા હતા. સાંજના સમયે મોટાભાઈ ઘેર આવે ત્યારે તેમની સાથે કોઈવાર ટેબલ ટેનિસ પણ રમતા, કારણ કે મોટાભાઈને રમતગમતનો ખૂબ શોખ હતો અને તેથી અમારા બંગલાના કમ્પાઉન્ડમાં જ આ બધી રમતો રમવાની વ્યવસ્થા કરેલી હતી. મને તો રમતો પ્રત્યે ભારે સૂગ હતી. હું વિચારતી હતી કે મારી બહેન પણીઓ તો પોતાની ભાભી સાથે પિક્ચર જોવા જાય છે, હોટલમાં જાય છે, જ્યારે મારી ભાભીને તો આવો કોઈ શોખ જ નથી. આવી બધી વાતો યાદ કરવાથી તો હું બેચેન બની જતી. એમાંય વળી મને ખબર પડી કે બા તો મોટી બહેનને ત્યાં રોકાવા જવાની છે.
ત્યારે હું તરત જ મારી રૂમમાં ગઈ અને ખૂબ રડી. બીજે દિવસે હું કોલેજ ના ગઈ, કારણ કે બા મોટી બહેનને ત્યાં જવાના હતા. બાએ જતાં પહેલાં મને એની પાસે બોલાવીને એવું કહ્યું હતું કે ગુડી, ભાભી સાથે હળીમળીને રહેજે. ત્યારે મારી આંખમાં આંસુ આવી ગયેલા. મેં કહ્યું કે બા, હવે તો મારી પરીક્ષા પણ નજીક આવી રહી છે, તો તું મોટી બહેનને ત્યાં ના જાય તો સારું. હું જાણતી હતી કે મારી વાતની બા ઉપર કોઈ અસર થવાની નથી અને થયું પણ એવું જ. અમારી વાત ચાલુ હતી એટલે એમને ખ્યાલ ન હતો કે ભાભી અમારી પાછળ આવીને ઊભા રહી ગયા છે. ભાભીએ મારા ખંભા ઉપર હાથ મૂકતા કહ્યું કે ગુડીબેન, તમે અભ્યાસમાં ધ્યાન દેજો, હું છું ને, તમને ક્યારેય બાની યાદ નહીં આવવા દઉં. ભાભીના શબ્દો સાંભળીને બા ખૂબ જ ખુશ થઈ ગયા. બાજુની રૂમમાંથી બાપુજી પણ પેપર વાંચતા વાંચતા આવ્યા અને બા તરફ જોતા બોલ્યા કે હિના છે પછી તારે શેની ચિંતા છે? બાપુજીના હાસ્યથી વાતાવરણ હળવું થયું. ભાભીએ પોતાના હાથમાં રાખેલી થેલી બાના હાથમાં મૂકતા બોલ્યા કે બા, મોટી બહેનના બાબા માટે થોડા રમકડાં મેં બનાવ્યા છે, તો તમે લેતા જાજો, મને મોટી બહેનને આપી દેજો. બાપુજીએ થેલી ખોલી અને વારાફરતી એક એક રમકડા બહાર કાઢવા લાગ્યા. ઢીંગલી, ઢીંગલા, મોતીના રમકડા અને એવા ઘણા બધા રમકડા હતા. રમકડા ખરેખર ખૂબ સુંદર હતા, પરંતુ મેં તો ક્યારેય એવું વિચાર્યું ન હતું કે રમકડા પણ ઘેર બનાવી શકાય. રમકડા જોતાં જ મારું મન ખુશ તો થઈ ગયું, પણ બીજી ક્ષણે મને ઈર્ષા થવા લાગી. હું મોઢું બગાડતા બોલી કે આટલી બધી મહેનત કરવાની શું જરૂર હતી? આવા રમકડા તો બજારમાં પણ મળે છે. ત્યારે બાપુજી મારી સામું જોઈને બોલ્યા કે ગુડી, આપણે બાગમાંથી ફૂલ તોડીને એનો હાર ભગવાનને ચડાવવા જાતે બનાવીએ છીએ ને? તૈયાર હાર તો બજારમાં પણ મળે છે, પરંતુ જાતે બનાવેલ હારની વાત કંઈક જુદી જ હોય છે. દરેક ફૂલ દોરામાં પરોવતી વખતે આપણને ભગવાનનું સ્મરણ થાય છે. તેની પાછળ પ્રભુ પ્રત્યેના પ્રેમની ભાવના છુપાયેલી હોય છે. આ રમકડાની બાબતમાં પણ એવું જ છે. બાપુજીએ ભાભીનો પક્ષ લીધો એ મને જરાય ના ગમ્યું. હું ગુસ્સા સાથે બીજા રૂમમાં જતી રહી, પરંતુ દિવસે દિવસે ભાભી પ્રત્યે મારી ઈર્ષા વધતી જતી હતી. એક દિવસ મારી બહેનપણી સાથે હું મારા રૂમમાં બેસીને ગપ્પા મારી રહી હતી ત્યારે મેં કહ્યું કે ઘરમાં ખાવાની મજા નથી આવતી. હોટલમાં પંજાબી, ચાઇનીઝ વાનગીઓ ખાવાની જે મજા છે એ મજા ઘરમાં ભાખરી શાક ખાવામાં નથી આવતી.
એ વખતે ખ્યાલ ન હતો કે ભાભી ચા નાસ્તો આપવા માટે મારી રૂમમાં આવ્યા છે, પરંતુ ત્યાર પછી વારંવાર ઘરમાં પણ પંજાબી અને ચાઇનીઝ વાનગીઓ બનવા લાગી. બા બાપુજી અને મોટાભાઈ તો વખાણ કરતા જાય અને ખાતા જાય. મને પણ ખૂબ ભાવતી હતી. સાચી વાત તો એ હતી કે બજાર કરતાં પણ ભાભીના હાથની વાનગીઓ ખૂબ સરસ બનતી, પણ હું ક્યારેય મારા મોઢેથી એની વાનગીના વખાણ કરતી નહીં. બળતામાં ઘી હોમાતું હોય એમ બાપુજીએ એક દિવસ ભાભીને કહ્યું કે હિના, આવી બધી વાનગીઓ બનાવતા તું ગુડીને પણ શીખવાડી દેને. એને તો બસ પિક્ચર જોવા, હોટલમાં ખાવું અને સારા સારા કપડાં પહેરીને હરવું ફરવું, બસ એ જ એનો શોખ છે. આ સાંભળતા જ હું જમતા જમતા ઉઠી ગઈ અને ક્રોધે ભરાઈને બોલી, મારે આવું બધું શીખવાની કોઈ જરૂર નથી. આ બધી પંજાબી વાનગીઓ તો ઘીમાં બને છે. મને તો આવું બધું પચતું પણ નથી. મારી તબિયત પણ સારી નથી. પગ પછાડતી પછાડતી હું મારા રૂમમાં જતી રહી. થોડીવાર પછી થઈ એટલે ત્યાં ભાભી મારી રૂમમાં આવ્યા. એમના હાથમાં થાળી હતી. થાળીમાં ખીચડી, શાક, છાશ અને પાપડ હતા. મારા ટેબલ પર થાળી મૂકતા બોલ્યા, ગુડી બહેન, તમારી તબિયત સારી નહોતી તો મને પહેલાં કહેવું હતું ને. લ્યો, આ તમારા માટે હું હળવો ખોરાક બનાવીને લાવી છું, તમે જમી લ્યો. ત્યારે મેં મક્કમતાથી જમવાની ના પાડી. ત્યારે ભાભી મને મનાવતા બોલ્યા કે ગુડીબહેન, જ્યાં સુધી તમે નહીં જમો ત્યાં સુધી હું પણ નહીં જમું. હવે મારે જમ્યા વગર છૂટકો ન હતો. મેં ચૂપચાપ જમી લીધું. મારું મન ઘણીવાર મને કહેતું હતું કે હું ખોટું કરું છું, પરંતુ સતત ભાભીના વખાણમાં મારાથી સહન થતા ન હતા. દર વર્ષે અમારી નાતમાં સાંસ્કૃતિક કાર્યક્રમ થતો. એ કાર્યક્રમમાં ના માધ્યમથી જે પૈસા ભેગા થતા એ પૈસામાંથી ગરીબ વિદ્યાર્થીઓને ચોપડીઓ તથા નિશાળની ફી ભરાતી. કાર્યક્રમ દરમિયાન મને ખબર પડી કે ભાભી કથક અને ભરતનાટ્યમ બંને શીખેલા છે. એ ઉપરાંત એ સાંસ્કૃ સંસ્કૃતિના પણ વિદ્વાન છે. એમને વેદો અને ઉપનિષદ વિશે પણ ચર્ચા કરતા સાંભળી ત્યારે હું સ્તબ્ધ બની ગઈ હતી. ભાભીના આવા તો અનેક સ્વરૂપો મને જોવા મળેલા. મારી જે નિકટની બહેનપણીઓ હતી એ પણ હવે મારા ભાભીને વધુ મહત્ત્વ આપવા લાગી હતી. ભાભી કાર્યક્રમની પ્રેક્ટિસ દરમિયાન ખૂબ થાકી જતા, કારણ કે તેમણે જ કાર્યક્રમનું સંચાલન સંભાળેલું. રાત્રે થાકીને ઘરે આવ્યા હોય તો પણ તે જલ્દીથી રસોઈ બનાવી મોટાભાઈ સાથે વાંચવા બેસી જતા. કોઈક વાર ભાભી અને મોટાભાઈ કલાકો સુધી કોઈ વિષય ઉપર ચર્ચા કરતા, કારણ કે મોટાભાઈ પીએચડી કરી રહ્યા હતા. તેમાં ભાભી ખૂબ મદદ કરતા.
શિયાળો આવ્યો ત્યારે તો ભાભીએ કમાલ કરી. ઘરના દરેક સભ્યો માટે સ્વેટર બનાવેલા, મારા માટે પણ શાલ અને ગરમ બ્લાઉઝ બનાવેલા. હું તો જોતી જ રહી ગઈ. અત્યાર સુધી તો અમે દર વર્ષે બજારમાંથી જ ગરમ કપડાં ખરીદતા હતા, પરંતુ ભાભીના આવવાથી ઘરની દિવાલોને એક નવું રૂપ મળ્યું હતું. ફેંકી દેવા જેવી વસ્તુઓમાંથી પણ સુંદર વોલપેપર બનાવતા, જેવી કે રેતી, નાળિયેરના છાલોતરા અને શરબત પીધા પછી ફેંકી દીધેલા સ્ટ્રો તેવા રંગબેરંગી કાગળના ફૂલો બનાવતી, ફૂલદાનીમાં મૂકતા અને દિવાળી દરમિયાન તો જાતે જ કાર્ડ બનાવી બધાને મોકલતા. એકવાર બાએ કહ્યું કે હિના, મેં ગુડી માટે એક છોકરો જોઈ રાખ્યો છે, તું જરાક જોઈ આવજે ને, એટલે ખબર પડે કે છોકરો કેવો છે. કારણ કે આજના આધુનિક સમયમાં તમારા જુવાનિયાઓની પસંદગી મારા જેવી વૃદ્ધાને શું ખબર પડે. ભાભી ઝટ દઈને બોલ્યા કે બા, આટલી બધી ઉતાવળ શું છે? ગુડીબહેન તો હજુ બી એના છેલ્લા વર્ષમાં છે, હજી તો આપણે ગુડીબહેનને એમ એ કરાવીશું. ત્યારે મને ભાભી પર ખૂબ ગુસ્સો ચડેલો. માનસશાસ્ત્ર જેવા વિષયમાં એમ એ કરવાનું તો મેં સપનામાં પણ નથી વિચાર્યું. હું તો લગ્નની વાતને લઈને ખૂબ ખુશ હતી, કારણ કે માનસશાસ્ત્રથી હું એટલી બધી કંટાળી ગઈ હતી કે હું મનમાં વિચાર કરતી કે લગ્ન નક્કી થાય તો બીજે જ દિવસે ભણવાનું છોડી દઉં. એટલે હું ભાભી સામે ગુસ્સે થઈને બોલી કે એમ એ કરીને શું કરવાનું? તમે એમએસસી થઈને શું કર્યું? એમએસસી થવું તો સહેલું છે, પણ એકવાર માનસશાસ્ત્ર જેવા વિષયમાં એમ એ તો કરી જુઓ, તો તમને ખબર પડે. ભાભી કંઈ પણ બોલ્યા વગર માત્ર મારી સામે જોઈને હસેલા. મને ભાભીનું હસવું ખૂબ ગમ્યું હતું. એકવાર મેં મારી મોટી બહેન પાસે મારી હૈયાવરાળ ઠાલવી ત્યારે એણે મને એક યુક્તિ બતાવી. હું બજારમાંથી સુંદર મજાનો ટેબલ ક્લોથ ખરીદી લાવી અને ઘેર લાવીને ટીવી પર મૂકીને હું બોલી કે આ મેં ખૂબ મહેનતથી અંકો અંકોડીથી ભર્યો છે. ઈર્ષામાં હું એટલી બધી અંધ બની ગઈ હતી કે જૂઠું બોલતા પણ હું અચકાતી ન હતી. ભાભી ધ્યાનથી જોવા લાગ્યા, પરંતુ મારા દિલની ધડકન વધી ગઈ. મને થયું કે હમણાં ભાભી કહેશે કે આ તો બજારું છે, પરંતુ મારા આશ્ચર્ય વચ્ચે ભાભી બોલ્યા, અરે વાહ ગુડીબેન, આ તો બહુ સરસ છે ને, મને શીખવાડશો? ભાભીએ શીખવાડવાની વાત કરી ત્યાં તો હું ગભરાઈ ગઈ, પરંતુ હિંમત ભેગી કરીને હું બોલી, કેમ, ઘરમાં એક તો ટેબલ ક્લોથ મારો કરેલો છે, બીજાની શું જરૂર છે? ભાભીએ ટેબલ ક્લોથ હાથમાં લઈ ઘડી વાળતા બોલ્યા કે આ રૂમાલ તમે તમારા સાસરે લઈ જાજો, હું જે રૂમાલ બનાવીશ એ અહીં ઘરમાં રાખીશ. ભાભીએ હસતા હસતા કહ્યું, પણ મારે તો બાનું જોઈતું હતું. તમે શા માટે મારી બનાવેલી વસ્તુ આ ઘરમાં રાખો છો? આ ઘર તમારું છે, એમાં તમારી બનાવેલી વસ્તુઓ જ શોભે. અને હું ત્યાંથી મારી રૂમમાં જતી રહી. મારું મન કહેતું હતું કે આ ખોટું છે, છતાં પણ ભાભીનું અપમાન કરવામાં મને બિલકુલ આનંદ, એક વિકૃત પ્રકારનો આનંદ આવતો હતો, કારણ કે એમનો પક્ષ લેનાર બા ઘરમાં નહોતી, એ તો મામાને ત્યાં ગઈ હતી. બરાબર એ જ રાત્રે મને પેટમાં સખત દુખાવો ઉપડ્યો. હું મારા રૂમમાં રડી રહી હતી. મારો રડવાનો અવાજ સાંભળી ભાભી મારી પાસે દોડીને આવ્યા. કેટલી વાર સુધી તેમના પ્રેમાળ હાથનો સ્પર્શ થતો રહ્યો. સમગ્ર દુખાવામાં પણ મને અસહ્ય દુખાવો થતો હતો, છતાં પણ મને ભાભીના હાથનો સ્પર્શ ખૂબ જ ગમ્યો. પરંતુ દુખાવો વધી જતાં ભાભીએ ફોન કરીને ડૉક્ટરને બોલાવ્યા. ડૉક્ટરે કહ્યું કે અત્યારે જ દાખલ કરવી પડશે અને તાત્કાલિક એપેન્ડિક્સનું ઓપરેશન કરવું પડશે. ગુડીને ઓપરેશન થિયેટરમાં લઈ જવામાં આવી અને ત્રણ ડૉક્ટરોની ટીમ દ્વારા ઓપરેશન કરવામાં આવ્યું. રાત દિવસ જોયા વગર ભાભીએ મારી ખુદ સેવા કરી. મારો અંતરાત્મા મને કહી રહ્યો હતો કે મેં ભાભીને ખૂબ અન્યાય કર્યો છે. હું એમનું આટલું બધું ઘોર અપમાન કરતી છતાં પણ ભાભી ચૂપ રહ્યા. અત્યારે તો જાણે ભાભી જ મારી મા બની ગયા હોય એવું મને લાગતું હતું. ભાભી, તમે તો મારી સગી મા કરતાં પણ વધારે મારું ધ્યાન રાખો છો. તમે મારી માની ખોટ ચાલવા જ ના દીધી. ત્યારે ભાભીએ મારો હાથ ઝાલીને કહ્યું કે ગુડીબેન, ભાભી તો મા બરાબર હોય છે. મને થયું કે ભાભીના આદર્શ એટલા બધા ઊંચા છે. મારા હૃદયમાં ભાભી માટે સ્નેહનો મહાસાગર ઉમટવા લાગ્યો. હું તો પરીક્ષાઓ નજીક આવી રહી હતી, તેથી મેં ભાભીને કહ્યું કે ભાભી, આ વર્ષે હું પરીક્ષા નહીં આપું. ભાભી તરત બોલ્યા, જોજો હો ગુડીબેન, એવી ભૂલ ના કરતા. આખી જિંદગીના એક વર્ષની કિંમત કેટલી બધી હોય છે, એને આમ નકામી વેડફી ના દેવાય. ગુડીબેન, આપણી જિંદગી ઘણી ટૂંકી છે અને શીખવાનું અને જાણવાનું ખૂબ વધારે છે. મેં દલીલ કરતાં કહ્યું, પણ ભાભી, હું કોલેજ જઈ શકતી નથી, હવે મને શું આવડશે? અને આમેય મને ભણવું તો બિલકુલ ગમતું જ નથી. બીજે દિવસે ભાભી મારા રૂમમાં આવીને મને કહે કે ગુડીબેન, ચાલો હું તમને શીખવાડું. હજી તો હું કંઈ જવાબ આપું એ પહેલાં તો એમણે શીખવાડવાનું ચાલુ કરી દીધું. મને નવાઈ લાગી કે ભાભીને માનસશાસ્ત્ર ક્યાંથી આવડે? પણ એમની ઉદાહરણ આપવાની અને સમજાવવાની રીતથી હું એટલી બધી પ્રભાવિત થઈ ગઈ હતી કે હું ભાભીને પૂછ્યા વગર ના રહી શકી કે ભાભી, તમને માનસશાસ્ત્ર કેમ આવડે છે? ત્યારે ભાભી હસીને બોલ્યા હતા કે મારી એક ખાસ બહેનપણી માનસશાસ્ત્ર સાથે એમ એ થયેલી હતી. હું નવરાશના સમયે તેની સાથે લાઇબ્રેરીમાં જતી. એ માનસશાસ્ત્રના એટલા બધા વખાણ કરતી કે હું માનસશાસ્ત્ર શીખવાની લાલચ રોકી ના શકી. ગુડી બહેને કોઈ પણ વિષય મન લગાવીને શીખીએ તો અઘરો નથી હોતો. હું તો બસ ભાભીની સામે જોઈ જ રહી. આજે મને ભાભી કંઈક જુદા જ લાગતા હતા. મેં કહ્યું, ભાભી, તમને આ સિવાય પણ બીજું ઘણું બધું આવડે છે. આ બધું તમે ક્યાંથી શીખ્યા એ તો મને કહો. ભાભી મારી વાત સાંભળીને થોડાક ગંભીર થયા. અરે ગુડીબેન, હજી તો મારે ઘણું બધું શીખવાનું બાકી છે. મારા પિતાજી સંસ્કૃતના વિદ્વાન હતા. તેમની ઈચ્છા મને સંસ્કૃત શીખવાડવાની હતી. નાનપણથી જ એ મને સંસ્કૃત શીખવાડતા. જ્યારે બાળકો રમકડાં રમતી વખતે કાલી ઘેલી ભાષા બોલે ત્યારે હું સંસ્કૃતના શ્લોકો બોલતી હતી. પિતાજી નિશાળે જાય એટલે તરત મારા માતા મને નૃત્ય શીખવાડતી, કારણ કે એ નૃત્યમાં પારંગત હતી. પછી તો મેં સંસ્કૃતની પરીક્ષાઓ આપી, સંસ્કૃત શીખી હતી, તેથી વેદો અને ઉપનિષદોનો અભ્યાસ કર્યો. આ સાથે નૃત્ય શીખવાનું તો ચાલુ જ હતું. પ્રથમ કથક અને ત્યાર પછી ભરતનાટ્યમ. હું કોલેજમાં હતી ત્યારે બંનેના આરંગેત્રમ પણ આપી ચૂકી છું. એ ઉપરાંત નિશાળમાં રજાઓ પડતા જ હું જુદા જુદા વર્ગો ભરતી, તેથી મને સીવણકામ આવડી ગયું હતું. હું જાતે જ કપડાં સીવું છું. મારા માતા પિતાએ મને એવા સંસ્કાર આપેલા છે કે હંમેશા મને નવું નવું શીખવાની ધગશ રહેતી. તેઓ મને એક એક મિનિટ વેડફવા દેતા ન હતા. તેઓ કહેતા કે જિંદગીની દરેક મિનિટ અમૂલ્ય હોય છે. ખોટા ગપ્પા મારવામાં સમયને બરબાદ ના કરવો જોઈએ. વેકેશનમાં હું જુદા જુદા વર્ગો ભરતી. ક્યારેક વોલપેપર બનાવવાના તો ક્યારેક રમકડાં બનાવવાના, ક્યારેક ભરતગૂંથણના તો ક્યારેક મહેંદી અને મેકઅપના. ત્યાર પછી વાનગીઓ બનાવતા શીખવા માટે વર્ગો ભર્યા. મારી પાસે જે સમય હતો એનો ઉપયોગ હું આ રીતે કરતી. ભાભીની વાત સાંભળીને હું તો મોંમાં આંગળા જ નાખી ગઈ. પણ ભાભી, તમારામાં એવો તો શું જાદુ છે કે જે તમને મળે એ તરત તમારા થઈ જાય? ભાભી હસીને બોલ્યા કે ગુડીબેન, એ જાદુ એવો છે ને કે હું સામેની વ્યક્તિનો વિશેષ ખ્યાલ રાખું છું, જેથી કોઈને મને કોઈના પ્રત્યે મન દુઃખ ના થાય. આ ઉપરાંત હું મારા વાંચનને લીધે દરેક ક્ષેત્રનું થોડું ઘણું જ્ઞાન મેળવી લઉં છું, જેથી દરેક વ્યક્તિ સાથે તે વિષય પર થોડી ઘણી ચર્ચા હું કરી શકું અને સામેની વ્યક્તિમાં આપણે રુચિ રાખીએ તો એને પણ આપણા પ્રત્યે માન થાય જ.
આજે તો ભાભીની અંદર ભરેલા જ્ઞાનના ભંડારનો હું ભરપૂર લાભ ઉઠાવી રહી હતી. એમણે આપેલી હિંમતથી હું એમ એમ એ થઈ એ તો ઠીક, પણ એમ એમાં મને સુવર્ણચંદ્રક મળ્યો ત્યારે સૌથી પહેલાં હું ભાભીને પગે લાગી હતી. ભાભીના હાથમાં સુવર્ણચંદ્રક મૂકતા હું બોલી હતી કે ભાભી, હું તો એક ટાઈમ હું તો એક કટાઈ ગયેલ લોઢું હતી. તમારા પારસમણીના સ્પર્શથી હું તો સોનું બની ગઈ છું. આ મેડલ પર સૌથી પહેલો હક તમારો છે. મારી વાત સાંભળીને ભાભી મને હેતથી ભેટી પડ્યા. તો મિત્રો, આ કહાની તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ અવશ્ય લખજો. જય દ્વારકાધીશ.